SIR કામગીરી પર રાજકીય ગરમાવો. મતદાર યાદી સુધારણા કામગીરી દરમિયાન વધતા બોજને કારણે બીએલઓ પર તણાવ, સ્ટ્રોક અને જાનહાનિના કેસો સામે આવી રહ્યા છે. રાજ્યભરમાં ચાલી રહેલા આ કાર્યક્રમમાં અધિક ભારણથી બીએલઓ કામનો વધતો તણાવ સહન કરી શકતા નથી, એવા ગંભીર પ્રશ્નો સામે આવતા કરજણ શહેર અને તાલુકા કોંગ્રેસ મેદાનમાં ઉતરી. કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને ત્રણ મોટી માંગો ઉઠાવવામાં આવી. બીએલઓનું ભારણ તાત્કાલિક હળવું કરવું, સુધારણા કાર્યક્રમની મર્યાદા વધારવી, મૃત્યુ પામેલા બીએલઓના પરિવારને મદદ તથા એક સભ્યને નોકરી. પરંતુ ખાસ વાત એ રહી કે આવેદન દરમિયાન માત્ર ચાર કાર્યકરો, જેમાંથી બે પ્રમુખ અને બે સામાન્ય કાર્યકરો જ હાજર રહ્યા, જેના કારણે કોંગ્રેસની સંગઠનાત્મક નિષ્ક્રિયતા પણ ખુલ્લી પડી રહી છે. સ્થાનિકો કહે છે, આવું હોય તો કોંગ્રેસ આંદોલન કરશે કે માત્ર ફોટોશૂટ? કરજણમાં હવે આ મુદ્દો SIR કરતાં પણ વધુ રાજકીય ગરમાવો પેદા કરી રહ્યો છે.
સરકારશ્રી દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલે છે, એસઆઈઆરની કામગીરીમાં અત્યાર સુધીમાં તમે મીડિયા દ્વારા પણ જાણ્યું હશે કે ઘણા બધા બીએલઓ આ કામના ભારણના કારણે કોઈ આપઘાત કરેલા છે, કોઈને એટેક આવેલા છે અને એ રીતના મૃત્યુ થયેલા છે. અમારી કોંગ્રેસ પક્ષની આદેશ મુજબ આજે અમે કરજણ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીએ છીએ અને એમાં અમારી એક માગણી એવી છે કે ભાઈ, તમે એસઆઈઆરની કામગીરી જે 4/11થી 4/12માં પૂરી કરવા માટે લખેલું છે, એક મહિનાના પીરિયડમાં આ કામગીરી પૂર્ણ થઈ શકે તેમ નથી અને કામના ભારણના કારણે ઘણા બધા બીએલઓ મૃત્યુ પામ્યા છે. અમારી કોંગ્રેસ પાર્ટીની એક માંગણી છે કે ભાઈ, આ તમે જે ડોક્યુમેન્ટ્સ માગો છો એમાં કંઈક સરળતા કરો. બીજી વસ્તુ કે જે બીએલઓ મૃત્યુ થયા છે, તમે આકસ્મિક જે ઘટનાઓ બને છે એમાં સરકારશ્રી દ્વારા જે એ જવાબદાર જે છે એ લોકો સામે કોઈ નસીહત થતી નથી. બીજી વસ્તુ કે જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને વળતર મળે છે, તો અમારી કોંગ્રેસ પાર્ટીની એક માગણી છે કે ભાઈ, જે બીએલઓ મૃત્યુ પામ્યા છે તેઓના કુટુંબીઓને વળતર મળવું જોઈએ, એ લોકોનો જે બાકી પગાર છે તે મળવો જોઈએ અને એમના કુટુંબના એક વ્યક્તિને સરકારશ્રીએ નોકરી આપવી જોઈએ.